પતિનો ધર્મ એ છે કે પોતાની પત્ની સિવાય કોઈ પણ અન્ય સ્ત્રીમાં એક સેકન્ડ માટે પણ વિષય વાસનાનો વિચાર ન કરે. આ પતિની વ્યાખ્યા છે. એટલા માટે ચાણક્ય પંડિત કહે છે પોતાની નીતિમાં કે પુરુષે પોતાની માતાની સામે પણ બે મિનિટ કરતા વધારે ન જોવું જોઈએ. શું સિદ્ધાંત છે ચાણક્ય પંડિતનો? કારણ કે વિષય વાસના બહુ અઘરી છે. પોતાની સગી માની સામે પણ એક મિનિટ કરતા વધારે આંખથી આંખ ન મળાવી જોઈએ. આ બધા પ્રોબ્લેમ્સના મૂળ આ જ હશે, તમે જોઈ લેજો. થોડું મંથન કરશો ને તો આ બધા મૂળ આ જ હશે પ્રોબ્લેમ્સના. પતિવ્રતા એટલો હતો કે શિવજી હતો અસુર જલંધર, પણ એને મારી નહોતા શકતા. કેમ? કારણ કે એનામાં કોઈ દમ નહોતું, પણ એની ઘરવાળીમાં દમ છે. ભાઈઓ, તમે વહેમમાં નહીં રહેતા કે આપણા કારણે આ ધંધો ચાલે છે. નહીં, આપણી પત્નીને કારણે પણ આપણો ધંધો ઉજળો ચાલશે. આ વહેમમાં નહીં રહેતા કે મારી હોશિયારીથી ધંધો ચાલે છે. અરે, આપણા ઘરમાં કોઈ લક્ષ્મી આવી છે ને, એ લક્ષ્મીના બળથી આપણો ધંધો આગળ હાલે છે. ભાઈ, ક્યારેક ક્યારેક એનું બળ કામ કરે છે. આપણી હોશિયારી છે જ, આપણી આવડત છે જ, પણ હારો આ લોકો બધાનો સપોર્ટ છે, એ માના આશીર્વાદ છે. અત્યારે આપણે સફળ છીએ. આની પાછળ એક વ્યક્તિનો હાથ નથી હોતો, ઘરની હરેક વ્યક્તિનો હાથ હોય છે. એટલે એને માન દેવું જોઈએ. ઘરવાળીને ક્યારે બૈરું નામ કરી શબ્દ ન બોલાવવો જોઈએ. અને આપણામાં વધારે બોલે છે. આ બહુ હલકો શબ્દ છે. આપણે આપણી પત્નીને બૈરું ન કહેવી જોઈએ. આ શબ્દ સારો છે, ભાગ્યવાન. વાહ ભાઈ, ભાગ્યવાન, બહુ સરસ શબ્દ છે. કે લક્ષ્મીજી કયો, કોઈ પણ શબ્દ કયો, મારું બૈરું છે. બહુ એની કરતા ગાળ દઈ દો એને. આ શબ્દ નહીં કહેતા. ગમે એટલો ગુસ્સો હોય, ગમે એટલો ક્રોધ હોય, ગમે એટલું બાંધવાનું હોય કે કોઈને પણ પોતાની પત્નીને આવો અપશબ્દ ક્યારે નહીં કહેતા. તમારા કારણે એક સેકન્ડમાં પોતાના બધા સંબંધ તોડીને તમારી પાસે આવી ગઈ છે. આનાથી મોટી શરણાગતિ શું જોઈએ છે? પતિની જવાબદારી છે કે જીવન પર્યંત એના આંખમાં આંસુ ન આવવા જોઈએ. ભાઈ, લગ્ન કરતા પહેલા સો વાર વિચાર કરજો, જેને નથી કર્યા એને, કે આપણે જેની સાથે વિવાહ કરવાના છે ને, ભલે આપણે એને હસાવી તો ન શકીએ, પણ આપણા કારણે એના આંખમાંથી ક્યારે આંસુ ના આવવો જોઈએ. અને જેના લગ્ન થઈ ગયા છે ને એને નિવેદન છે, આ કોઈ શૂરવીરતા કે મહાનતા નથી. ઘરની સ્ત્રીઓને, ઘરની પત્નીઓને રડાવી, ઘરના સભ્યોને રડાવવા આ કોઈ શૂરવીરતા નથી, આ સૌથી મોટી કાયરતા છે. આપણા કારણે કોઈ પણ આપણા ઘરના મેમ્બરોનું હૃદય તો દુભાવવું જોઈએ જ નહીં.
કારણ કે ક્યારેક ક્યારેક એના બળનું આપણે ખાઈએ છીએ ભાઈ, એની મહેનતનું આપણે ખાઈએ છીએ. આપણે તો ખાલી ઇન્સ્ટ્રુમેન્ટ છીએ, બાકી એમના કર્મનું ફળ પણ આપણે ખાતા હોઈએ છીએ. બાકી કાંઈ હોય નહીં, ખરે પાન હાવ કાંઈ હોય નહીં. પણ જ્યારે વિવાહ થાય અથવા કોઈ નવા વ્યક્તિ ઘરમાં આવે ને, કાં દીકરી આવે કે લક્ષ્મી ઘરે આવે, એમની પત્ની આવે, ચેન્જ થાય છે જીવન, આખું ચેન્જ થાય છે. તો એક પતિની જવાબદારી નથી કે જીવન પર્યંત મારી ઘરવાળીના આંખમાં આંસુ નહીં આવવા દો? આ પતિની જવાબદારી છે, જેને આપણા એક શબ્દ માટે જ્યાં પોતે નાનપણ મોટી થઈ હતી, માનો ખોળો મૂકીને આવી છે આપણા ઘરે, બેનનો પ્રેમ છોડીને આવી છે, એ બાપના સ્નેહની હૂંફ છોડીને આવી છે. કારણ કે બાળપણથી જે મોટું થાય ને એમાં તો બહુ આસક્તિ લાગી જાય છે. આ બધું છોડીને આવી છે આપણી પાસે. એક સાથે બધો સંબંધને તોડીને એક નવા સંબંધમાં પ્રવેશ, બહુ મોટી જવાબદારી છે. નિભાવજો, પાછા નહીં પડતા. મરીએ ત્યારે ઠાકોરજી સામે જવાબ દેવા માટે છત્રીની છાતી રાખજો, માથું ઝૂકે એવા ધંધા નહીં કરતા. કદાચ તમે દુનિયાને જવાબ નહીં આપી શકો, કારણ કે દુનિયા તમારી આગળ આવતા ડરે છે, કારણ કે તમારી પાસે ધન સંપત્તિ માન પ્રતિષ્ઠા પદ બધું છે, એટલે સાચું કહેતા ડરે છે. પણ મર્યા પછી તમારે મોઢું દ્વારકાધીશને તો બતાવવું જ પડશે ભાઈ. ત્યારે ક્યાં જશો? ત્યારે આપણી પાસે કોઈ ઓપ્શન નહીં હોય. હાચવજો પ્રભુ, બહુ અમૂલ્ય વસ્તુ હોય ને એમ આપણી ધર્મપત્ની, આપણા છોકરાઓને, આપણા મા બાપને હાચવજો. જીવન પર્યંત પણ તમે બરાબર હાચવશો ને તો એના ઋણ નહીં ચૂકવી શકીએ આપણે એના. તો આ થોડી સાવધાની આપણે રાખીએ કે આ શબ્દ હલકા શબ્દ ન કરીએ. ધર્મપત્ની કે જે પણ તમને ગમી શબ્દ કયો, તમારા છોકરાના નામે લ્યો તો પણ ચાલશે.